સુભાષનગર રજપૂતવાડામાં કોઈ અજાણ્યા ઈસમો દ્વારા ગાડીઓમાં તોડફોડ કરવામાં આવી. સુભાષનગર રજપૂતવાડા વિસ્તારમાં પાર્ક કરેલી ત્રણ ઇક્કો કારને કોઈ અજાણ્યા શખ્સો દ્વારા કાચને તોડફોડ કરવામાં આવી હતી. આ અંગે ઇક્કો કારના માલિકે ઘોઘા રોડ પોલીસ મથકમાં અજાણ્યા ઈસમો વિરુદ્ધ ગાડીમાં તોડફોડ કર્યાની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જ્યારે પોલીસે તપાસ હાથ ધરી હતી.
સોડા વાળો છે કે નહીં?
એની સામે
એની સામે ઓલો ડબ્બો
પડી ગયું છે અંદર ખાડામાં, જાવ તો. વ્યવસ્થિત લેજો.
ડમ્પર બે. હા, આ વ્યવસ્થિત હતા પેલા, હતા ને કેમેરા?
હા, પેલા હતા, હવે
હવે નથી. પેલા એ લોકો હા, એ તો આઈને જ હોય ને. અને આ જો દુશ્મની હોય ગાડી હિસાબે આ બેની ગાડીને ફૂટાય છે. હા, એ હું સમજો પણ
બીજું નીચે અંદર પડ્યા.
એક મિનિટ, હમણાં ખોલી હોય.
ગેસ પુરાવા હાટુ એક્સ્ટ્રા મેકતો હતો.
લોકલ.
હા.
કોઈ ખબર જ નથી. અહીંયા જ પડી છે.
અહીંયા પડી છે, અહીંયા પડી છે ને કાચ પડ્યા.
તમારું નામ?
ગોહિલ ચેતન રસિકભાઈ.
કયો વિસ્તાર છે અને શું બનાવ બન્યો?
સુભ સુભાષનગર રજપૂતવાડા, ત્યાં ત્રણ ઇકોના કાચ ફોડવામાં આવ્યા છે.
કેટલાનું નુકસાની થઈ છે?
નુકસાની થઈ છે, મારે ગાડીમાં સાડા સાત હજારની નુકસાની છે, આ ભાઈને સાડા સાત હજારની નુકસાની છે, મારામાં આ ભાઈમાં ત્રણ હજાર પાંત્રીસો ની નુકસાની છે.
શેના દ્વારા કાચ ફોડવામાં આવ્યા?
ઈટડા ઈટડા મારવાથી કાચ ફોડવામાં આવ્યા.
કોણ હતું એ લોકો?
હવે અજાણ્યા શખ્સ હતા, રાતે ત્રણ વાગે.
તમારું નામ?
કાનાભાઈ વિજયભાઈ જાદવ, સુભાષનગર રજપૂતવાડા.
અનાભાઈ, કયો વિસ્તાર છે અને શું બનાવ બન્યો? શું બનાવ બન્યો?
બનાવ તો એવું, ત્રણ ઇકો ટાર્ગેટ કરવામાં આવી છે. અત્યારે આ રજપૂતવાડામાં ત્રણ ઇકો ટાર્ગેટ કરીને આવારા તત્વો જે નશાની હાલતમાં જે હોય છે અને એક જાતના ત્રણ ઇકો ટાર્ગેટ કરી છે અને ઈંટડા વગેરે ફોડી છે. ખાસ ત્રણેય ગાડીના ઈંટડા વગેરે ફોડ્યા છે. અને જે આવારા તત્વો છે વારે વારે અહીંથી નીકળતા હોય ને કદાચ બોલાચાલી થઈ હોય ને કદાચ એ ટાર્ગેટ કરીને એ લોકોએ ફોડ્યું હોય તો એવું હજી લગીમાં અમારા કોઈ કોઈ બનાવ બન્યો નથી.
કેટલાનું નુકસાન છે?
આમ ટોટલ માનીએ તો એ સત્તર અઢાર હજાર રૂપિયાનું ત્રણેય ગાડી થઈને સત્તર ત્રણ સત્તર અઢાર હજાર રૂપિયાનો ખર્ચો છે.
ક્યારે બનાવ બન્યો?
બનાવ રાતના બન્યો છે, બે વાગ્યા પછીનો બનેલો છે.
તમારે કોઈ હારે કઈ જૂની અદાવત કે એવું કંઈ?
નહીં, કોઈ વસ્તુ નહીં.
તમારું નામ?
રફીકભાઈ કલાણીયા,
આ કયો વિસ્તાર છે અને શું બનાવ બન્યો?
સુભાષનગર રજપૂતવાડામાં આપણે ત્રણ ઇકોને અલગ અલગ જગ્યાએ ઈટડાથી કાચ ફોડવામાં આવ્યા છે.
શું બનાવ બન્યો? કેટલાનું નુકસાન હશે એક?
એક ગાડીનો કાચ ગણીએ તો સાડા સાત હજાર રૂપિયાનો થાય. હવે ત્રણેયનો ગણીએ ને તો વીસેક હજારની આજુબાજુ થઈ જાય.
આ કોણ કોના દ્વારા તોડવામાં આવ્યું?
આ કોઈ નશાખોર હોય અને રાત્રે એના રખડતા હોય આવારા લુખ્ખા તત્વો, એને કર્યું એવું અમને લાગે છે.
તમારે કઈ કોઈ હારે જૂની અદાવત કે માથાકૂટ?
નહીં, કોઈ જ નહીં, કોઈ યાર કાંઈ નહીં. આટલા વર્ષમાં પહેલી વાર બન્યું છે.